Rabindranath ટાગોરની આ કવિતા છે, ખૂબ પ્રચલિત છે. બચ્ચન સાહેબે પણ એમના પોતાના અવાજમાં આ કવિતાને પ્રસ્તુત કરી છે. ગુજરાતીમાં એનો અનુવાદ Mahadev Desai એ કર્યો છે. આપણને પ્રથમ પંક્તિ તો યાદ છે, બધાની સાથે રહીને પોતાના થવાની આ કવિતા છે. તારી જો હાક સુણી કોઈ ના આવે તો તું એકલો જાને રે. આપણે એકલા નીકળી પડવાનું. આપણે આપણી પગલીઓ, આપણો રસ્તો અને દુનિયાનો નકશો જાતે બદલવાનો. આપણે મંઝિલ નથી, મુકામ નથી, આપણે પહોંચવાનું છે, પણ એવી જગ્યાએ જ્યાં માનવતા દીવો કરીને આખા જગતને અજવાળતી હોય. તારી હાક સુણી કોઈ ના આવે, ફરજ છે કહેવાની, હાક પાડવાની કે તમે આવો મારી સાથે, ચાલો. પણ જો કોઈ ના આવે તો ચિંતા નહીં કરવાની. આપણો માર્ગ સાચો હોય, આપણી ગતિમાં મક્કમતા હોય, આપણા વિચારોમાં સ્પષ્ટતા હોય, આપણી વાત પ્રામાણિક હોય, તો એકવાર પૂછવાનું જમાનાને. પણ જમાનો સાથે ના આવે તો એકલા નીકળી પણ પડવાના. તો તું એકલો જાને રે, એકલો જાને, એકલો જાને, એકલો જાને રે. એક વખત નથી કહ્યું, ત્રણ વખત કહ્યું છે કવિએ. એકલો જા, એકલો જા, એકલો જા, પણ જા, નીકળ, આગળ વધ, તૈયારી કર. તારો પુરુષાર્થ તારી રાહ જોવે છે. એમાં જ તું જ્યારે એ પુરુષાર્થને હાંસલ કરીશ ત્યારે પરમાત્મા પણ તારી રાહ જોતો બેઠો હશે. જો સૌના મોં સિવાય, ઓરે ઓ ઓ અભાગી, સૌના મોં સિવાય, જ્યારે સૌએ બેસે મોં ફેરવી, સૌએ ડરી જાય, ત્યારે હૈયું ખોલી, અરે તું મન મૂકી, તારા મનનું ગાણું એકલો ગાને રે. જ્યારે બધા ડરી જાય, બધાના મૌન મોં મોઢા મૌન થઈ જાય, કોઈ કોઈ કશું બોલે નહીં, વિષમ પરિસ્થિતિનો તાગ બધાને ખબર હોય પણ કોઈને મેળવવો ન હોય, ત્યારે તારે ડરવાનું નહીં. તું અભાગી નથી, તું ભાગ્યવાન છે. તારી પાસે નસીબને બદલવાની તાકાત છે. જ્યાં બેઠા છો ત્યાંથી ઊભા થવાની પણ જરૂર નથી. એટલા મક્કમ છો તમે આ દુનિયામાં. તમે તમારા કામ દ્વારા આ સમાજને પોતાનો કર્યો છે અને હજુ તમે આ સમાજને કશું આપી શકો એમ છો. સવાલ એટલો જ છે કે તમારી પાસે તમારું પોતાનું ગીત હોવું જોઈએ. આ ગીત એટલે કયું? આપણા સ્વપ્નો, આપણી જીજીવિષા, ક્યાંક પહોંચવાની ઉતાવળ, આપણી ઘેલછા, આપણી ઈચ્છાઓ. છટકબારી નહીં, અટકબારી નહીં, એવી બારી જ્યાંથી માત્ર આકાશ જ દેખાતું હોય. આપણે છીએ તો આ દુનિયા છીએ એવું સમજાવવા માટેનું આ કાવ્ય છે. અને આ દુનિયામાં આપણે બધા જોડે છીએ છતાં એકલા જ છીએ. કોઈ આપણી વગર આ દુનિયા ચાલતી હતી, આપણી વગર આ દુનિયા ચાલવાની નથી એવા કોઈ વહેમમાં રહેવાની જરૂર નથી. યાદ રાખજો, આપણા શ્વાસ આપણે જાતે જ લેવા પડે છે. આપણે એના માટે માણસને રોકી શકતા નથી, એના માટે કોઈ માણસ નોકરી કરી શકતો જ નથી. Khumari બજારમાં વેચાતી નથી મળતી. આપણે જાતે આપણા ખરલમાં ઘૂંટીને એને પ્રગટાવવી અને ઉપસાવવી પડે છે. એટલે આપણું ગીત આપણી પાસે હોવું જોઈએ. આપણું ગીત ત્યારે આપણી પાસે હોય જ્યારે આપણી પાસે એનો કક્કો અને બારકડી હોય, આપણી પાસે એનું ગણિત હોય, આપણી પાસે એના શબ્દો હોય, ઉચ્ચાર હોય, ઉદ્ગાર હોય, આપણી પાસે આપણે હોઈએ. એના માટેનું આ કાવ્ય છે. આપણું ગીત હશે અને જો એ સારું હશે, આપણને થશે કે આ ગીત આપણા માટે પ્રાર્થના છે, તો એ જગત પણ આપણી સાથે ગણગણતું થઈ જશે. એકલા ગાવાનું આપણું ગાણું, પછી બીજા ઉમેરે, સાથ પુરાવે, તાલ મિલાવે તો આગળ વધવાનું. સૌ પાછા જાય, જો સૌ એ પાછા જાય, ઓરે ઓરે ઓ અભાવી અભાગી, જો સૌ એ પાછા જાય, ત્યારે કાંટા રાને તારે લોહી નીગળતે ચરણે, ભાઈ એકલો ધાને રે. આ રસ્તા ઉપર એવો કાંટાળો રસ્તો છે કે ભલભલા એ રસ્તાથી પાછા વળી જાય, કારણ કે બધાને પોતાના સુખની ચિંતા છે, આ જગતના આનંદની ચિંતા નથી. એટલે ઘણા પાછા વળી જશે, આપણા અંગત હશે, રંગત અને સંગત હશે, પણ યાદ રાખજે, એ કાંટાળા માર્ગ પર તારી પાનીઓ ભલે લોહીથી ભીંજાયેલી હોય, તારી પાનીઓને લોહીની ટસર ભલે ફૂટે, એ ટસરમાં યાદ રાખજે અવસર છે. તું એકલો જજે, લોહી લુહાણ પગ કરીને તારો રસ્તો એકલો આંકજે. તને ખબર નહીં હોય એમ તને સામેથી સફળતા મળવા આવશે. તું જેની રાહ જોવે છે ને એ તો તારા પગમાં છે, પણ યાદ રાખજે તારા પગને ચાલતા કરવાના છે. ચાલવું એ બહુ જરૂરી છે. આપણે ત્યાં ઉઠવાની વાત આપણો ઋષિ કરે છે. ઉઠીસ્તત, ઉઠો, જાગો. અને પછી વિવેકાનંદજી એમ કહે છે કે ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી મથ્યા કરો, વળગ્યા રહો. આપણું ધ્યેય શું છે? આપણા માણસપણાની મહેક પ્રગટાવવાની. આપણે જે કામ કરતા હોઈએ ને એ સુપર શ્રેષ્ઠ છે, બેસ્ટ છે, એવા આત્મવિશ્વાસ સાથે એને કરવાનું. નિષ્ફળતા તો આવે, નિષ્ફળતા કાયમની નથી હોતી, સફળતા કાયમ માટે આપણી જોડે આવવા માંગે છે. એટલે એ મોડું કરે તો ચાલે, પણ એનો મતલબ એવો નથી કે નથી આવવાની. તમારી પ્રતીક્ષામાં શબરી છે, તમારી પ્રતીક્ષામાં રાધા છે, તો તમારે ત્યાં રામ અને કૃષ્ણ બંને આવશે. જ્યારે દીવો ન ધરે કોઈ, ઓરે ઓ અભાગી દીવો ન ધરે કોઈ, જ્યારે ઘન ઘેરી તુફાન રાતે બાર વસે તને જોઈ, ત્યારે આભની વીજે તું સળગી જઈને સૌનો દીવો એકલો થાને રે, એકલો જાને રે. અંધારું છે, ઘોર અંધારું, દીવો પ્રગટાવીએ તો ઓલવાઈ જાય એવું વાવાઝોડું પણ છે. યાદ રાખજે, કોઈ આવશે નહીં, તને તારું ઘર પણ નહીં મળે, ત્યારે તારો દીવો તારે પ્રગટાવવાનો છે. અનિલ જોશી કહે છે એમ, વાવાઝોડાની આરતી ઉતારવાની છે શબ્દના દીવે. આ એવો દીવો પ્રગટાવવાનો છે જેની જ્યોત અખંડ રહે. પેલો કોળિયાનો દીવો તો ક્યારેક દિવેટ વગર આથમી જશે, ઘી અને તેલ ખૂટી જશે તો એના રામ રમી જશે. પણ આપણી અંદર એક પ્રગટેલો દીવો એવો હોય જે આ સમગ્ર વિશ્વની ચેતનાને જગાડનારો હોય. એ દીવો એ આપણા જીવનનો મરજીવો છે. એને સમજવું પડશે. એને માટે આપણા આ હોવાને આહુતિ આપવી પડશે. આ જીવન યજ્ઞ છે, આપણો પ્રત્યેક શ્વાસ એની આહુતિ છે, એ સમજવું પડશે. એકલો જાને એવું કહે છે કવિ રવિન્દ્રનાથ કહે છે, ત્યારે યાદ રાખવું કે પતંગિયાની હળવાશ લેવી, થોડીક ફૂલો પાસેથી નવરાશ લેવી અને થોડોક ઋણાનુબંધ લેવો સુગંધ પાસેથી. પછી જામશે એ સાચા સંબંધો. પછી બોલવું નહીં પડે, આપોઆપ ખુલી જશે. એ વરસાદ પછીના ઉઘાડ જેવીની પરિસ્થિતિ. એકલો જાને, કોઈ આવે કે ન આવે, આપણે આપણા રસ્તાના મોહતાજ છીએ. અને એકવાર આપણને આપણો સાચો રસ્તો મળી જાય છે ને, પછી આપણે માત્ર આપણા રસ્તાના જ મોહતાજ નથી રહેતા, આ દુનિયાના સરતાજ પણ રહેતા હોઈએ છીએ. જીવનમાં માત્ર જે કમાવા જેવું છે, એચીવ કરવા જેવું છે, એ આપણી Khumari છે. પણ આ Khumari અને અહમમાં બહુ પાતળી ભેદરેખા છે. યાદ રાખજો, અહંકારના અલંકાર એક વખત એવો આવશે કે આપણા શરીર પર નહીં હોય, પણ Khumari એની વાસ્તવિકતા એવી છે કે આપણા ચહેરા ઉપર એક કવિતા મૂકીને જશે. આ જગત એને ગાતું હશે અને તમે એ કવિતાના શબ્દોમાં જીવતા હશો. આપણું કામ, આપણું કાર્યક્ષેત્ર, આપણો ધર્મ, આપણી પ્રવૃત્તિ એ આપણા આખા દિવસની સૌથી મોટી કવિતા છે. કવિતાથી વધારે જીવન જ નથી, કારણ કે જીવનનું કાવ્ય ક્યારે પૂર્ણ થતું નથી. કવિતા તો પૂરી પણ થાય છે, કારણ કે એ કોઈકના હાથથી લખાયેલી છે. જીવનનું કાવ્ય તો પરમેશ્વરના સંગાતથી લખાયેલું હોય છે. એમાં એકલા હાથે જવાનું હોય છે. જઈને પાછા આવવું એ વિવેક છે, પણ ગયા પછી પોતાનો રસ્તો બીજા માટે રાજમાર્ગ કરી આપવો એ સાચા અર્થમાં સત્યની ઉપાસના છે.